Jay Dwarkadhish. માંગો 20 ને આપે 30 એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કે જય. I hope આપ બધા મજામાં છો, અમે પણ મજામાં. આજે તારીખ છે 1/12, પહેલી તારીખ, 12મો મહિનો, 1/12/2024. આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ. આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં RK Budhel vlog વતી હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવારના વાગી ગયા 10:30. આજે આપણે આવે છે મહેમાન, મહેમાનને લેવા જવાના છે એરપોર્ટ. કોણ આવે છે એ તમને આખો બ્લોગ જોજો, બહુ મજા આવશે. અને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોવ તો. અને જૂના હોય એ પોતાના મિત્ર વર્તુળ સગા સંબંધીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો. તો મહેમાનને એરપોર્ટ લેવા જવાનું છે, મસ્ત મજા આવશે. ચાલો આજનો સુવિચાર જોઈ લઈએ. આજનો સુવિચાર છે કે બધા નિર્ણયો આપના એટલે કે પોતાના નથી હોતા, અમુક નિર્ણયો કુદરતના પણ હોય છે. કેટલો સરસ મજાનો સુવિચાર. ખોટું મગજમાં ટેન્શન નહીં રાખવાનું, અમુક નિર્ણયો કુદરત પણ આપણા લેતી હોય છે. વંદન, માતા પિતાના વંદન કરી એરપોર્ટ જવાનું પણ બાદ થઈ ગયા છે. હું ગાડીમાં પેટ્રોલ પેટ્રોલ પુરાવું ત્યાં એ આવે છે. દ્વારકાધીશ, રાધે રાધે. નીકળી ગયા ઘરેથી એરપોર્ટ જવા, પેટ્રોલ પેટ્રોલ પુરાવી લઈએ. Surat international airport. હજી દેખાતા નથી. મસ્ત એરપોર્ટ બનાવી નાખ્યું કા. તો અમારે લેવા આવી ગયા છે. કોને? બે વ્યક્તિ આવે છે આજે અને બે વ્યક્તિ આવશે આવતી 25 તારીખે. એટલે અમારે 6 જણાનો પરિવાર આવતી 25એ સુરતમાં ભેગો થશે. ગાડી ઠેઠ આવવા દીધી આ વખતે, નિયમ કંઈક ભર્યા હશે, નકર તો ગાડી સામે મૂકી દેવાની આવે, ન્યા આવે.
Surat international airport નામ આપી દીધું, પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટો નથી, કોક આવે જાય દુબઈની ને એવી. એસટી બસ સ્ટેન્ડે જાઓ અથવા રેલવે સ્ટેશન જાઓ, એ કરતાં એરપોર્ટે જવાની મજા આવે. ટ્રાફિક ઓછું સુરતના એરપોર્ટમાં. બાકી દિલ્હી, મુંબઈ એ બધે એરપોર્ટે આપણે જઈ આવ્યા, ત્યાં તો ટ્રાફિક બહુ હોય. સુરતના એરપોર્ટમાં હજી એવું ઓછું છે. ઇન્ટરનેશનલ જ્યારે ચાલુ થશે પછી ટ્રાફિક રહેશે બહુ. દિલ્હી ને મુંબઈના એરપોર્ટમાં બહુ ટ્રાફિક છે એમ.
બહુ હોય તો કલકત્તા.
હે?
કલકત્તા બધે બહુ ટ્રાફિક.
બહુ ટ્રાફિક નું તો એરપોર્ટ કેવડું મોટું.
હૈદરાબાદનું.
એમ ગયા.
હૈદરાબાદ.
હા, આપણે સિક્કિમ ગયા ત્યારે ગયા હતા ને.
સિક્કિમ ગયા તારે ગયા થા અને અત્યારે ગયા તારે તે નહીં.
જો બહુ રાહ જોવરાવ્યા પછી અમારે મહેમાન આવી ગયા.
લઈ લો.
હા હા, જા.
હાલ.
એ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, હારું ને?
એકદમ.
ઓહો.
હા.
હે, બહુ વારે પગ્યા.
રૂપિયા આવી ગઈ. હા, સાવન.
હા.
સારું ને?
હા.
હા,
બહુ વાર લાગી કા?
હા, બહુ વાર લાગી. આવી ગયા.
પણ કાંઈ એમ ને.
પહોંચી ગયા, કઈ વાંધો ના આવ્યો.
હા, પહોંચી ગયા, કાંઈ વાંધો નહીં.
આ બધો સામાન બાપા.
ઇન્ટરનેશનલ નો બેગેજ બધો ડોમેસ્ટિકમાં લઈને આવ્યા દિલ્હીથી સુરત.
શેમાં?
ઇન્ટરનેશનલમાં વધારે બેગ લાવવી પડે ને.
અત્યારે કેટલા વાગ્યા છે ત્યાં સિયાટલમાં?
ત્યાં
જો, ત્યાં રાતના 11:30 થયા છે રાતના.
રાતના 12 વાગે, 12:30. હમ.
બરોબર.
સિયાટલમાં રાતના 11:30. અત્યારે આપણે અહીંયા
બરાબર.
અને નીકળ્યા ક્યારે આપણે?
1:30.
ગુરુવારે સવારે 5 વાગે.
ગુરુવારે સવારે 5 વાગે અને રવિવારે.
ઓહો,
પહોંચ્યા.
12:30 પહોંચ્યા.
આ લઈ લે બેગ, લેતા હું. હાલ,
નહીં નહીં, આ ગાડીએ જ લઈ આવશે.
લાવ, લઈ લો.
હમ.
લાવ, હું મૂકી દઉં, હું મૂકી દઉં. હાલ લો, પાણી બાણી પી લો.
લે, પાણી પી લો.
લે લે, આ પાણી બાણી પી લો. મને હું વ્યવસ્થિત ગોઠવી. હાલ સાવન.
હવે બધું ગોઠવાઈ ગયું, હવે નીકળીએ ઘરે.
એક કયું છે? હાલો.
પહોંચી ગયા સોસાયટીમાં.
સોસાયટીનું મોઢું 6 મહિને જોયું.
હા.
Society Apple luxury.
સોસાયટીનું મોટું.
મજા આવી ગઈ ને?
હા હો, સરસ. આવી ગયા તમને.
હવે કાંઈ અમારો વાંધો નથી.
હા.
હવે મહિનો દિવસ પછી રીતેશ ને પૂર્વી બે આવશે.
હા, શાંતિ.
હા.
એ મહિનો રહે.
યસ.
2 મહિના.
વાદળ મૂકીને આવ્યો હતો માથા ઉપર.
નહીં, મારે કુલ લાગવું છે.
<laughs> ઓકે, નાઈ.
બે બે માં જવું પડશે આપણે બે.
આવું બટરફ્લાય ક્યાંથી લાવી?
બે લીપમાં જવું પડશે.
હે?
આવું બટરફ્લાય
જોવા આવ્યા ઘરે.
હા.
હા.
બહારની લાઈટ થઈ?
નહીં, હજુ નથી
કઈ લાઈટ છે?
હા, થઈ.
થઈ. હવે થઈ.
હા,
હા. હમ.
જો પેલા જમાઈને પછી દીકરીને.
જય દ્વારકાધીશ. હા.
Welcome to India
હા.
Thank you.
at home.
આ આરતી ઉતારી છે.
ગા કંઈક ગા.
આવો પધારો.
શ્લોક.
આવો પધારો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સમપ્રભ સર્વ કાર્યેષુ સર્વદા.
જય ગણપતિ બાપા.
હા, વયાવો, Welcome
જય ગણપતિ બાપા.
હા, લ્યો, બસ લ્યો, હા લ્યો, બસ.
welcome. હા, એ સુખી રહ્યો અને મોજ કરો.
યા,
હા,
હા.
તમારા આશીર્વાદ બન્યા રહે.
બસ.
હા.
એરપોર્ટ બહુ મોટું છે, તો એરપોર્ટ એક્સેસ કર્યું, એટલે એક્સેસ શું, એક્સપ્લોર કર્યું.
જો સાવનના પપ્પા હારી ફોનમાં વાત હાલે ઘરે પહોંચીને.
અને હા, અને પછી બધું ખાધું પીધું ને સુઈ ગયા થોડીક વાર.
અને આ બાજુ ગરમા ગરમ ચા આદા વાળી મૂકી દીધી, થાકડો ઉતરી જાય એવું.
તો ત્યાં સુવાય તે અલગ ટાઈપનું રાખેલું હતું તે. હા, અને ત્યાં તો પાર્ટી જેવો માહોલ હતો, આખો લોન્જ ભરેલું હતું. હા, પપ્પા છે.
મારા વેવાય સાવનના પપ્પા.
સાવનના પપ્પા છે.
હા, એટલે ત્યાં સુવાનું સારી વ્યવસ્થા હતી.
હા.
ના તો સુવાનું એટલે તમને થોડીક વાર એમ એટલે તમને થોડાક રિલેક્સ છો.
હા.
હા.
ફ્લાઇટમાં.
હા, Air India Express, Air India Express.
Air India.
Plane તો કેટલું જૂનું હતું, સીટમાં તો ખાડો હતો, હું બેઠી હતી એમાં.
આવીને ફ્લાઇટમાં બેસીને પછી એર ઇન્ડિયા બેસીને કે આ તો બહુ 20 વર્ષ જૂનું લાગે છે.
અમને છે ને ખાવા પીવામાં કાંઈ, બાકી ખાવા પીવાનું તો મળતું જ રહેતું હતું.
એટલે જુસ્સો, હા,
એટલે આપણને ઉત્સાહ હોય કે આપણે ભણીએ એમ, એમના જેવું બનીએ એમ.
જુસ્સો થાય ને આપણને.
એટલે પછી આમ મનમાં આમ આમ આ એ આવતું જાય એમ નાનપણથી એમને જોયા હોય ને.
હા,
હા, પણ સાવનના બા ને દાદા સ્કૂલમાં ટીચર હતા, એટલે
કેવા હોશિયાર
હમ
એ તો પહેલેથી ભણતર જોયું.
અત્યારે કેવા છે, એટલી ઉંમરે કેવા પાવરફુલ છે.
હમ
હા
નકર એટલી ઉંમરે આ બધા કપડી ગયેલા હોય.
હમ હા, બાપુજીના આમ અક્ષર એ બહુ સારા હતા એમ.
હા,
એટલે હું મને બહુ એમ રહેતું કે હું અક્ષર એટલા સારા કરું ને એમને દેખાડું કે જો આમ મને,
હા હા, બિચારા પણ એને,
બાપુજી એટલે દાદા
પછી એ બહુ ખુશ થાય એમ, એ જોવે ને કે વાહ.
હા, એમાં અત્યારથી જોયું હોત તો કેવા ખુશ થાત બિચારા.
હમ.
એને
હા, અત્યારે તો કીર્તિનું જોયું હોત એમણે કે કીર્તિ.
બેયનું.
હા, મારું તો હું યુએસ ગયો ઈ એમને ખબર
નહીં, સાવનનું તને ખબર જ, અમેરિકા
હા
જ.
દાદા ત્યારે હતા
કોરોના પછી જ વહી ગયા ને.
હમ.
હા,
હા,
કોરોના પછી.
બિચારા જો કોરોના ન હોત તો પૂરા 100 વર્ષ જીવી જાત.
એટલે એ બહુ ખુશ થયા ત્યારે. હમ.
આમ એવા
હા હા,
હમ, હા.
ફોટામાં આમ એવા ને એવા લાગે છે
એવા ને એવા લાગે.
હમ.
બિચારા.
ટુ વ્હીલર અકાલતા છે
બા.
હા.
છેલ્લે સુધી ચલાવ્યું એને.
હા
અચાનક જ વિદાય લઈ લીધી.
હા
હા, અચાનક. આપણે નારીવાળા દાદા ને જેમ થોડાક.
હા, એને જેમ ઘડીકમાં વી ગયા.
હા,
હમ.
જો હાંસ પડી ગઈ અને અમારે ગોપી આવે ને પૌવા ન ખાય તો થઈ રહ્યું ને. જો પૌવા બનાવ્યા છે ને મમ્મી ખરેખર.
મસ્ત પૌવા, સરસ પૌવા બનાવ્યા.
હે હા, અને સાવન તો અમારે હોઈ ગયા છે, એટલે અમે બે ખાઈશ. કેટલે આગેથી આવે
હા, બહુ દૂરથી.
દુનિયાના ઓલા છેડેથી આ છેડે.
હા, કેટલા ટાઈમ ઝોન ફરી ગયા રસ્તામાં ને રસ્તામાં.
હા,
અચ્છા.
મમ્મી ચા લાવે છે. તમારે બીજું કંઈક ખાવાનું હશે ને પૌવા સિવાય?
ને.
હમ,
સાંજ પડતા પડતા થોડાક થાકતા જ આવી તો.